માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં છો? આજે છે બુધવાર ને આપણે સ્કૂલ ગયા હતા. સવાર સવારમાં વિડીયો ન ઉતાર્યો, કેમ કે અપલોડ ને એડિટિંગ ને બધું બાકી હતું, તો એ કર્યું એટલે ટાઈમ પૂરો થઈ ગયો હતો. બાકી હમણાં હોમવર્ક ચાલુ છે હતું મતલબ. ત્યાર પછી હું ગામમાં ગઈ હતી, ગામમાંથી આવી ગઈ છું ને હવે બીજું તો કાંઈ હવે લેટ થઈ ગયું છે, બોલો. બાકી છે ને મગફળી લગભગ ત્યાં ઓલા ખેતરમાં કાલે જે આપણે વિડીયોમાં બતાવ્યું હતું એ ખેતરમાં વવાઈ ગઈ અને બીજા ત્રણ એક્સ્ટ્રા ખેતર એડ કર્યા. આપણે છ જ છ જ છ જ બતાવી હતી કે આ છ જ છે આટલા. એના પછી બીજી મગફળીનું બિયારણ લાવ્યા હતા, તો હજી ત્રણ ખેતર એડ થયા છે, તો એ ખેતરમાં વાવવાની છે. અને આજે ગરમી એટલી ગરમી ને બોલો, ગરમી બહુ હતી આજે ને વરસાદની આગાહી છે હવે વળી બે દિવસમાં, એટલે ગરમી તો હોય ને. અને થોડું થોડા છાંટા થોડા, એટલે આપણને દેખાય નહીં એમ આપણે બહાર નીકળીને તો આપણને અનુભવ થાય કે આ છાંટા પડે છે, એવા કોઈ કોઈ છાંટા પડે છે. બાકી જોઈએ, ખબર નહીં શું થાય. બાકી આપણે હોમવર્ક તો છે જ કરવાનું. અને કાલે પ્રવેશોત્સવ છે અમારી સ્કૂલમાં, તો મેં તમને કીધું હતું કે સ્પીચ બોલવાની એ મને, તો તૈયાર કરવાની છે સ્પીચ. કેમ કે બેન સામે બોલતી હતી ને તો મારો ઓલું શબ્દો નીકળતા નહોતા, કેમ કે મેં કદી બોલ્યું જ નથી. તો કાલે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીશ, સારું અટેમ્પ રહે એવી મારી કોશિશ છે. બાકી
આજે હવા એકદમ નથી, જો પાંદડું નથી હાલતું, બધી પવનચક્કીઓ બંધ પડી છે, જો દેખાય છે. કેમ કે રાત્રે થોડા થોડા છાંટા હતા, વધારે નહીં પણ થોડા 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 ભીનું છે જો. તો હવે ખબર નહીં અષાઢી બીજના લગભગ આવશે, કેમ કે અષાઢી બીજના હર વખતે આવે જ છે થોડું ઘણું પણ. શું કહેવાય, શકન કહેવાય અષાઢી બીજના વરસાદનું. સારું, હવે તો અમારા ત્રણ ખેતર રહ્યા છે આજે. આજે લગભગ વાઈ દેશે મગફળી, વાવણી કરી નાખીને પછી વરસાદ આવે વાંધો નહીં આવે, ઉગી જાય મસ્ત. આજે છે ગુરુવાર અને સ્કૂલે જવાનું છે અને પોણા આઠ વાગી ગયા છે જો. ને એડિટિંગ એડિટિંગ કાંઈ નથી કર્યું, એક મિનિટ જેટલો વિડીયો બન્યો છે, તો એડિટિંગ કરવાની છે, નાખવાની છે ને આ વિડીયો શૂટ કરવું છે એના માટે. કાલે છે ને મૂડ ન હતું વિડીયો બનાવવાનું એટલે પછી બનાવ્યો નહીં, મોડું પણ થઈ ગયું હતું લેસનને કરતા હતા એટલે. તો હમણાં સવાર સવારમાં ચાલુ કરી દીધું છે. હમણાં છે ને હા વઘારે રોટલી બનાવવાની છે ટિફિનમાં, તો કટકા કરું. પછી આજે સ્પીચ બોલવાની છે મને, બાકી તો કરી લીધી છે મેં, પણ બધાની સામે થોડુંક છે ને ઓલું નર્વસ ફીલ થાય. વાંધો નહીં, આપણે કરી લેશું. બાકી કાલે છે અષાઢી બીજ, કચ્છી નવું વર્ષ, તો એક વિડીયો બનાવીએ છીએ કાલે, કાલના વિડીયોમાં આવશે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે, અને જો ચેનલ પર નયા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી.